નમસ્કાર દર્શક મિત્રો, હું છું મમતા રાઠોડ, BTS news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજરોજ તારીખ આઠ પાંચ બે હજાર પચીસના રોજ ધોરણ દસ એસએસસીનું પરિણામ જાહેર થયું હતું, જેમાં રાંદેર ખાતે આવેલ લોકમાન્ય વિદ્યાલય સેકન્ડરી ધોરણ એકથી બાર સાયન્સ કોમર્સમાં અઠ્ઠાણું પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ પ્રાપ્ત થયું હતું. રાંદેર વિસ્તારમાં સૌથી વધુ ગુણ મેળવનારી વિદ્યાર્થી પટેલ દેવાંશી મનીષભાઈ છે, જેમાં છસોમાંથી પાંચસો ત્યાસી ગુણ મેળવીને સત્તાણું પોઈન્ટ સત્તર ટકા સાથે શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. બીજા ક્રમ પર પટેલ પાર્થ હિતેન્દ્રભાઈ, જેમણે છસોમાંથી પાંચસો એક્યાસી ગુણ સાથે છન્નું પોઈન્ટ ત્યાસી ટકા મેળવ્યા છે. ત્રીજા ક્રમે કનેરિયા રિલય નીરવભાઈ, જેમણે છસોમાંથી પાંચસો એકોતેર ગુણ સાથે પંચાણું પોઈન્ટ સત્તર ટકા મેળવ્યા છે. આ ઉપરાંત કુલ આઠ વિદ્યાર્થીઓએ સોમાંથી સો ગુણ મેળવ્યા છે. એ વન ગ્રેડમાં કુલ એકવીસ વિદ્યાર્થીઓ અને એ ટુ ગ્રેડમાં અઠ્યાવીસ વિદ્યાર્થી આવ્યા છે. આવું પરિણામ મેળવ્યા બદલ શાળાના સંચાલક શ્રી જતીનભાઈ એચ પટેલ, ટ્રસ્ટી મંડળના સભ્યો તથા અન્ય ભણાવનાર શિક્ષકો મિત્રોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મારું નામ પટેલ દ્રષ્ટિ ચેતનભાઈ છે. મારા બાણું પોઈન્ટ સડસઠ ટકા છે અને સત્તાણું પર્સન્ટાઇજ છે. મારા પપ્પા ખેતી કરે છે અને હું હવા હું સવારે સવારે ચાર વાગે ઉઠતી હતી ને આવતી હતી. પછી અહીંયાથી જ્યારે ચાર વાગે છૂટતી હતી ત્યારે છ વાગે જતી હતી ને મારું ગામ અહીંયાથી ત્રીસ કિલોમીટર દૂર છે, તો મને બહુ બહુ તકલીફ પડતી હતી, પણ તો પણ હું સવારે બી ઉઠતી હતી ને રાતે બી મોડે લગી મારી સ્ટડી કરતી હતી. ત્યારે મારા પપ્પા મારા માટે જાગતા રહેતા હતા, બે વાગ્યા લગી પણ જાગતા રહેતા હતા. સવારે બી સવારે બી સવારે બી મને મૂકવા આવતા હતા અને મારા સર ટીચર લોકોએ બી મારા બહુ સપોર્ટ કર્યો છે.
આટલું સરસ પરિણામ આવ્યું છે તો કેટલી ખુશી છે, ખાસ કરીને તારા પેરેન્ટ્સને ને?
મારા પપ્પા માટે હું બહુ ખુશ છું, કેમ કે મારા પપ્પાને મેં આજે અહીંયા સ્ટેજ પર લઈને આવી, મારા પપ્પા માટે બહુ મને બહુ ખુશીની વાત કહેવાય છે.
આગળ જઈને શું કરવા માંગે છે?
આગળ જઈને હું સાયન્સ સ્ટ્રીમ લેવા માગું છું.
અને શું બનવા માંગે છે?
હજુ ડિસિઝન નહીં કર્યો, સાયન્સ, મેથ્સ કાં તો બાયો, બેમાંથી એક. મારા સર મને સમજાવવાના છે એના બદલે કાલે.
મારું નામ પટેલ દેવાંશી મનીષભાઈ. મેં બોર્ડમાં અઠ્ઠાણું પર્સન્ટ પ્રાપ્ત કર્યા છે અને પર્સન્ટાઇલ મારા નવ્વાણું પોઈન્ટ નેવ્યાસી છે. અમે આખું વરસ ઘણી મહેનત કરી છે અને અમારી શાળાએ અમારી પાસે ખૂબ મહેનત કરાવી છે. અમે જે દિવસે જે ભણીએ છીએ ને તે જ દિવસે અમારી શાળા અમારી પાસે વંચાવે છે, તેથી પરીક્ષા વખતે અમને કોઈ જ ટેન્શન હોતું નથી. અમે એકદમ બેફિકર થઈને પરીક્ષા અપાવીએ છીએ અને તેના જ લીધે આજે અમે આટલું સરસ રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. તે બદલ અમારા શિક્ષક મિત્રોએ અમને ખૂબ જ સહયોગ આપ્યો છે. તેઓ જ્યારે પણ અમે એમને કંઈ પણ પૂછીએ ને તો તેનો બધો જ જવાબ એમની પાસે હોય છે. તેઓ ક્યારેય પણ નેગેટિવ રિસ્પોન્સ આપતા નથી. તેઓ હંમેશા અમારા માટે એકદમ તત્પર જ હોય છે અને અમારા માતા પિતાએ પણ અમને ઘણો સહયોગ આપ્યો છે.
તેઓએ અમારી તમામ જરૂરિયાતોને પૂરી કરી છે અને અમને ખૂબ જ આશીર્વાદ પણ આપ્યા છે અને તેમના આશીર્વાદને લીધે જ આજે અમે આટલું સરસ રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. Thank you.
આપનું નામ?
મારું નામ ચેતનભાઈ ગુમાનભાઈ.
શું કામ કરો છો આપ?
હું ખેતી કામ કરું છું.
જી, દીકરી પાસ થઈ છે, ખુશીની લાગણી છે, કેવું લાગી રહ્યું છે, શું કહેશો?
ઘણો ઘણો આનંદ છે. ખૂબ ખૂબ અભિનંદન હું પાઠવું છું મારી દીકરીને.
કેટલી મહેનત કરી છે દીકરીને ભણાવવા માટે?
દીકરીએ તો અમારા કરતાં બી એટલી મહેનત કરી છે, જે ખેતીમાં કામ કરી એના કરતાં બી સારામાં સારી મહેનત કરી છે, કારણ કે ત્રીસ કિલોમીટર દૂરથી આવે છે. બસ મળે નહીં મળે, લેવા આવીએ, મૂકવા આવીએ, ઘણી બધી તકલીફમાં પસાર થઈને આ ટકા લાવી છે.
જી, કેવું લાગી રહ્યું છે અત્યારે?
મને અમારે અમારા કરતાં અહીંયા જે જતીનભાઈની જે આ સ્ટાફ છે એ સિંહ જેવો ફાળો આપ્યો છે, એ બદલ આ એકવીસ ટોપર આવ્યા છે. એટલે જતીનભાઈને સૌથી પહેલાં હું અભિનંદન પાઠવું છું અને એમની ટીમને જે સિંહ જેવો ફાળો આપ્યો છે.
પરિચય.
હું જતીન પટેલ, લોકમાન્ય વિદ્યાલય નોન ગ્રાન્ટેડ ધોરણ નવથી બારમાં સંચાલક આચાર્ય તરીકેની ભૂમિકા ભજવું છું.
કેવા પ્રકારનું આજે શાળાનું ઓલ ઓવર પરિણામ આવ્યું?
આજે ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ દસ એસએસસીનું રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવ્યું, જેમાં બોર્ડનું રિઝલ્ટ છ્યાસી પોઈન્ટ જીરો આઠ ટકા સુરત જિલ્લાનું રિઝલ્ટ હતું. બોર્ડનું રિઝલ્ટ ત્યાસી ટકા હતું, જેમાં રાંદેર રોડ પર સૌથી શ્રેષ્ઠ પરિણામ અમારી લોકમાન્ય વિદ્યાલય નોન ગ્રાન્ટેડ વિભાગમાં પ્રાપ્ત કર્યું છે અઠ્ઠાણું પોઈન્ટ પિસ્તાલીસ ટકા સાથે. બીજું કે અમારી સ્કૂલમાં આઠ બાળકોએ સોમાંથી સો માર્ક્સ મેળવ્યા છે. એ અમારી ટીમની સાબિતી છે કે અમે મહેનત કરાવીએ છીએ. જ્યારે ધોરણ દસની એસએસસીનું રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવ્યું ત્યારે અમારી શાળામાં એ વન ગ્રેડની અંદર એકવીસ બાળકો પ્રાપ્ત થયા છે. એમાં રાંદેર રોડ પર અઠ્ઠાણું ટકા સાથે સ્કૂલ ફર્સ્ટ, રાંદેર વિસ્તારમાં ફર્સ્ટ એવી એકમાત્ર વિદ્યાર્થીની પટેલ દેવાંશી, જે અમારી સ્કૂલની વિદ્યાર્થીની છે, એણે પણ સોમાંથી સો માર્ક્સ મેળવ્યા છે. હું એટલું જ કહેવા માગું કે જ્યારે અમે ભણાવીએ છીએ, બાળકો ભણે છે, ત્રીજી વ્યક્તિ પેપર કાઢે છે, અનનોન ચોથી વ્યક્તિ પેપર ચેક કરે છે અને એ જો સોમાંથી સો માર્ક્સ આપે તો એ અમારી સાબિતી છે કે અમે ભણાવીએ છીએ અને એનું અમને આ પરિણામ પ્રાપ્ત થયું છે. એટલું જ નહીં, અમે બાર સાયન્સ અને બાર કોમર્સમાં પણ આવું સરસ મજાનું પરિણામ પ્રાપ્ત કરીએ છીએ. સાયન્સની અંદર ત્રણ ક્લાસની અંદર અમે પંચાણું ટકા સાથે માત્ર ચાર વિદ્યાર્થીઓ ફેલ થયા છે બે સબ્જેક્ટમાં અને પંચાણું ટકા સાથે શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું અને રાંદેર રોડ પર ત્રણ વિદ્યાર્થીઓ પંચાણું ટકા સાથે એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. એટલું જ નહીં, કોમર્સમાં તો અમે રેકોર્ડ બ્રેક સો ટકા સારાના પરિણામ સાથે રિઝલ્ટ મેળવ્યું છે. એમાં સ્કૂલ ફર્સ્ટ ત્રાણું ટકા સાથે શાળાનો ઉપપ્રમુખનો છોકરો પટેલ રેનિલ પ્રાપ્ત કરી પ્રાપ્ત કર્યું છે.
Bureau report, B T S news channel, Surat.